અંકલેશ્વરમાં ધોળા દિવસે મોટી ચોરીનો બનાવ બન્યો છે. ચૌટાનાકા પાસે પારસ મેડિકલ સ્ટોરની પાસે પાર્ક કરેલી એક્ટિવાની ડિક્કીમાંથી રૂપિયા ચાર પોઈન્ટ ચોરાણું લાખની રોકડ રકમની ચોરી થતાં શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ ઓમપુરી સોસાયટીના રહેવાસી નીરવ અજય પટેલ તેમની એક્ટિવા સ્કૂટર લઈને સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલ આરકે એન્ટરપ્રાઇઝ પરથી રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયાની રોકડ રકમ એક્ટિવાની ડિક્કીમાં મૂકી ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન નીરવ પટેલે ચૌટા નાકા પર આવેલ પારસ મેડિકલ સ્ટોરની સામે એક્ટિવા પાર્ક કરી ટૂથપીક લેવા અંદર ગયા હતા. માત્ર પાંચ મિનિટના સમયગાળામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમની એક્ટિવાની ડિક્કી ખોલી તેમાં રાખેલી રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયાની રોકડ ભરેલી થેલી ઉઠાવી લઈ ચોરી કરી લીધી હતી. પાછા ફર્યા બાદ જ્યારે નીરવભાઈ એક્ટિવાની ડિક્કી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોવા મળી હતી. જે અંગે નીરવ પટેલે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ચૌટાનાકા વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી કાર્યવાહી તેજ કરી છે.